You are not a family man. તમને મોઢા ઉપર કહું છું, તમે ખાવ છો, you are not a family man. જો તમે તમાકુ ખાતા હોય તો ઝાટકો વાગતો હશે, પણ તમે સંતને બોલાવ્યા છે એટલે અમે તો સાચી વાત કરવાના. અમારે તમારી પાસેથી કોઈ સ્વાર્થ નથી, અમે બોલવાનો રૂપિયો નથી લેતા. બીએપીએસ ના કોઈ સંત પાસે બેંક એકાઉન્ટ નથી, બીએપીએસ ના કોઈ સંત પૈસાને અડતા નથી. અમે ભૂલથી ક્યાંક પૈસા પડે ને હાથ અડી જાય તો અમારે 25 વખત ધોવા પડે. એટલે we don't touch money, we don't keep money, we don't have money. This is for your good. તમારા સારા માટે અમે તમને કહીએ છીએ. એટલે તમને પાછું એવું ના થાય કે હવે તો સરસ સેવાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે અને અર્લી ડિટેક્શન થઈ જશે. એટલે મેં તમને બે સબકોન્શિયસ માઇન્ડ આપ્યા હતા ને સ્ટ્રેન્થના, ત્રીજું સબકોન્શિયસ માઇન્ડ કે હું તો કાર્યક્રમમાં જઈ આવ્યો હતો અને આ શ્વેતલભાઈને કોકને ફોન કરી દઈશ એટલે વેન મોકલી આપશે તો મારા ઘર સુધી આવી જશે વેન. હવે તો you have cancer detection unit at your home, at your home step. તમને ઘરમાં આવી ગઈ છે. એટલે હવે આપણે 5ના બદલે 10 પડીકી ખાવ ને શું ફેર પડે છે? એવા નેગેટિવ વિચાર કરવાની જરૂર નથી. આ તો ખાલી મેં આનંદ માટે વાત કરી છે, તમને એવો વિચાર છે એવું નથી કહેતો કે ભાઈ હવે કેન્સર ડિટેક્શન યુનિટ આવી ગયું એટલે હું કરું વધારે. પણ વ્યસન મૂકજો. પ્રમુખ સ્વામી મહારાજે એમના જીવનમાં તમને આશ્ચર્ય થશે કે 40 લાખ લોકોને વ્યક્તિગત મુલાકાત આપી છે. 4 મિલિયન એ લોકોના વ્યક્તિગત, પારિવારિક, વ્યવસાયિક બધા પ્રશ્નો સાંભળ્યા અને પ્રેમથી એના ઉત્તરો આપ્યા. આજે તમને લાખો લોકો સમાજમાં મળશે કે પ્રમુખ સ્વામીના ઉત્તર પ્રમાણે એમને જીવનમાં અનુસરણ કર્યું, તે સુખી છે, સ્થિર છે, શાંત છે. પ્રમુખ સ્વામી મહારાજે લાખો લોકોના વ્યસનો છોડાવ્યા વ્યક્તિગત રીતે, સંતો દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા. આ અમારા વિવેક સ્વરૂપ સ્વામી બેઠા છે, આખા તિથલ બેલ્ટના એ સાક્ષી છે કે પ્રમુખ સ્વામી મહારાજ અને સંતો કાર્યકર્તાઓ કેટલા હજારો લોકોના વ્યસનો છોડાવ્યા, હજારો લોકોને વેજીટેરિયન કર્યા. કારણ કે આખો પટ્ટો છે ત્યાં પાછું એક શાકાહારી જીવન જીવવું એની માટેની પણ ખૂબ મોટી પ્રેરણાઓ બીએપીએસ સંસ્થા દ્વારા. 1985માં અમારા ઉત્સવમાં અમદાવાદમાં આફ્રિકાના કેન્યા દેશના એક મિનિસ્ટર જોસેફ મટુરિયા પધારેલા. એમને પ્રેરણા થઈ, વ્યસન મુક્તિનું પ્રદર્શન ને બધું જોયું અને એમને વ્યસન છોડ્યું દારૂનું. એમને મંચ ઉપરથી જાહેરાત કરી, જેમ નરેશભાઈએ કરી એમ, કે આજથી મારું વ્યસન ગયું. પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલ્યા કે અમારો આખો આ 37 દિવસનો ઉત્સવ એની સાર્થકતા આ એક વાતમાં આવી ગઈ.
એમ આપણે આખો આ આજનો કાર્યક્રમ થયો એની સાર્થકતા આવી ગઈ. આ 3-4 જણાએ વ્યસન છોડ્યા ને એમાં સાથે સાથે કેન્સરનું એક મોટું કારણ નોનવેજ ફૂડ પણ છે. હા, એ પણ સાયન્ટિફિકલી પ્રૂવ થયેલું છે કે તમે માંસાહાર કરો છો એ પણ તમારું સ્વાસ્થ્ય બગાડે છે. તમે જોજો, સૌથી વધારે પેટના રોગોના દર્દીઓ હશે ને એમાં 90% માંસાહારી લોકો હશે. તમે કુદરતી શાંતિથી વિચાર કરો કે ભગવાને આપણી સિસ્ટમ માંસાહાર માટે બનાવી જ નથી. જે માંસાહાર કરતા હોય ને એને નખ લાંબા હોય, એના દાંત મોટા હોય, બેમાંથી એક આપણે છે નહીં. એના ઇન્ટેસ્ટાઇનમાં જે ડાયજેસ્ટિવ જ્યુસીસ પ્રોડ્યુસ થાય, જે ખોરાકને પચાવે, તે બહુ જ એસિડિક હોય, કારણ કે એને તો માંસને પચાવવાનું ને. તો આપણા તો બાઇલ જ્યુસીસ છે, એ પણ આપણે સાયન્સમાં ભણ્યા છીએ. અને એ પણ નહીં વિચારવાનું કે માંસાહાર ખાઈએ તો તાકાત આવે. દુનિયાનું સૌથી શક્તિશાળી પ્રાણી હાથી એ શાકાહારી છે. દુનિયાની સૌથી second most strongest animal rhino એ પણ શાકાહારી છે. એટલે રોટલી દાળ ભાત શાકમાં તાકાત નથી એવું નહીં માનવાનું. રોટલી દાળ ભાત શાકવાળા પણ વાનખેડે સ્ટેડિયમ કુદાવે છે. હા, એટલે vegetarianism should be a way of life. વેજીટેરિયનિઝમથી સાત્વિક મતિ રહે છે, વેજીટેરિયનિઝમથી સાત્વિક બુદ્ધિ રહે છે, વેજીટેરિયનિઝમથી સાત્વિક વિચારધારા રહે છે, તમને સેવાની ભાવના રહે, મદદ કરવાની ભાવના રહે. આ બધી જ વાત એ શાકાહારી ભોજનમાં એની સાત્વિકતામાં રહેલી છે. એટલે આજના પ્રસંગે એ પણ અપીલ કરવાની તમને બધાને કે તમારે માંસાહાર કોઈ કરતા હોય તો એ પણ તમે છોડજો. તમે એની ચિંતા નહીં કરતા કે બધા જો શાકાહારી થઈ જાય તો પૃથ્વી ઉપર ક્યાં એટલું બધું અનાજ છે. એટલી લાંબી તમારે અહીંયા ચીખલીમાં બેઠા બેઠા તારે ચિંતા કરવાની નથી. હા, કે ઘણાને એવી ચિંતા થાય. એક જણા એક વખત અમે વ્યસન મુક્તિની વાત કરતા, એક જણાએ મને પ્રવચન પછી મંચ ઉપર આવીને કીધું, સ્વામી તમે વાત કરો છો કે વ્યસનથી કેન્સર થાય છે, તો વ્યસન નથી કરતા નથી થતું? મેં કીધું થાય છે ને, તો પછી એવું એમણે પૂછ્યું. પછી મેં એને પ્રશ્ન પૂછ્યો કે ઘરમાં આખો પરિવાર એ કોઈ પ્રસંગે બહાર જાય અને તાળું મુખ્ય દરવાજે વાસીને જાય તો તાળું તોડીને પણ ચોરી નથી થતી? તો કે થાય છે ને. તમે કોઈ એનો મતલબ એમ કે તાળા ખુલ્લા રાખવાના, ચોરી નસીબમાં થશે, ભલે ખુલ્લું રહ્યું, એવું કરીને જાવ છો? કે તાળા બંધ, તાળા મારેલા હોય છે તોય તૂટે છે ને ચોરી થાય, તો ખુલ્લું રાખો, નસીબમાં થશે. એમ તમે એમ કહો નસીબમાં કેન્સર થશે, ખાવ ને તો વહેલું થાય, પેલી જેમ ચોરી વહેલી થાય એમાં વહેલું થાય.
1991માં ત્યાં અમે કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા અમેરિકામાં ઉજવ્યો હતો. તેમાં એક પ્રદર્શન રાખેલું, બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ. એ પ્રદર્શન અંતર્ગત એક આ વેજીટેરિયનિઝમનો સ્પોટ હતો. એમાં બહુ જ સરસ એક ઇમોશનલ આર્ગ્યુમેન્ટ અમે મૂકેલી. તમે ખાલી એવી એક કલ્પના કરો કે કદાચ કોઈ સુપર હ્યુમન રેસ હોત બીજા કોઈ પ્લેનેટ ઉપર, અને એ લોકો પાસે એવી સુપર હ્યુમન રેસ એટલે કોઈ એવી વાત કે શક્તિ હોત કે ગમે ત્યારે સૂપ ઇન થાય, આપણા પૃથ્વી પર આવી જાય, અને તમે તમારા નાના નાના બાલ બચ્ચા સાથે ભોજન લેતા હોય, ટીવી જોતા હોય, બારીમાંથી હાથ નાખીને તમારા બે બચ્ચાને લઈ જાય અને તમારી સામે આમ કાચા ને કાચા ખાવા માંડે, તો તમને કેવું લાગે? એવું મરઘીને પણ લાગે છે, એ પણ અસ્તિત્વ છે. એવું મરઘીને પણ લાગે છે કે મારા ઈંડા લઈ જાય છે, મારા બચ્ચા લઈ જાય છે, એને પણ લાગણી છે. અને પશુઓમાં કેટલી બધી લાગણી હોય છે. તમે ડિસ્કવરી ચેનલ અથવા તો બીબીસીની આ બધી વાઇલ્ડ લાઈફ સિરીઝ આવે છે, એમાં જોજો પશુઓ કેટલા લાગણીશીલ હોય છે. હવે એ લાગણી તમે દુભાવો પછી તમને હાઈ લાગે કે ના લાગે? લાગે જ. એ કર્મ બહુ ભયંકર લાગે તમને. તમને એમ લાગે કે આમ ધંધામાં કેમ જામતું નથી, તમને એમ લાગે ઘરમાં એક બે જણાની તબિયત કેમ બગડેલી જ રહે છે, તમને એમ લાગે કે આ દીકરાને દીકરાની વહુને ઝઘડા કેમ ચાલ્યા કરે છે. પણ this is the circle of karma. You disturb somebody's family, the karma will disturb your family. તમે એક મરઘીના પરિવારને ડિસ્ટર્બ કર્યો, એ કર્મ ફરતું ફરતું તમારી પાસે આવશે, તમારું પરિવાર પણ ડિસ્ટર્બ થશે જ. આ કર્મનો સિદ્ધાંત છે. એટલે એનાથી પણ આ નોનવેજથી પણ કેન્સર થાય છે એમ સમજીને પણ તમે દૂર કરજો. નોનવેજ ફૂડ્સથી આવો એક કર્મ પણ તમને લાગે છે સમજીને પણ નોનવેજ ફૂડ દૂર કરજો. નોનવેજ ફૂડથી કેન્સર સિવાય બીજા ઘણા બધા રોગ થાય છે, એનાથી પણ તમે દૂર, એને એ સમજીને પણ તમે દૂર કરજો. શુદ્ધ અને પવિત્ર જીવન જીવવું એ મનુષ્યનું કર્તવ્ય છે. પ્રમુખ સ્વામી મહારાજને એક વખત અમદાવાદમાં એક આઈએએસ થનાર યુવાને પૂછ્યું કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે, તો જીવન જીવવાનો હેતુ શું છે? પ્રમુખ સ્વામી મહારાજ એનો બહુ સુંદર ઉત્તર આપ્યો. પહેલી વાત કરી કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. જીવન જીવવાના હેતુમાં પ્રમુખ સ્વામી મહારાજે 5 વાત બતાવી કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી. બીજી વાત આ બતાવી કે શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું, નિર્વ્યસની પવિત્ર જીવન જીવવું, શાકાહારી રહેવું અને પોતાના વ્યવસાય પ્રામાણિકપણે કરવા. ત્રીજી વાત આ કરી જે આજનો પ્રસંગ છે કે અન્યને મદદરૂપ થવું.